હાલો મિત્રો, તો હવે અમે આવી ગયા. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જ હશો. તો અમારા એક નવા બ્લોગમાં આજે ફરીવાર આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો ચાલો વિડીયોને લાઈક કરી દેજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, કેમ કે હમણાં ઘણા દિવસ પછી આપણો વિડીયો આજે બનાવીએ છીએ. ઘણા ટાઈમથી વિડીયો બનાવતા નહોતા, તો હવે ફરીવાર આપણે શરૂઆત કરી છે, તો પૂરેપૂરો સપોર્ટ આપજો. તો ચાલો હવે વિડીયોમાં બના રહેજો. અને અમારા મનવીરભાઈને બે સાયકલ લઈ આવ્યો છે તેનું. હા ભાઈ, ત્યાં અત્યારમાં કરી દીધું ચાલુ ને? હે, અને આ ચીલું અત્યારે અહીંયા શું કરે? ચાલો તો હવે અહીંયા આપણે નાસ્તો પણ કરી લીધો છે અને હવે કામે જવાનો ટાઈમ થઈ ગયો છે, તો આપણે જઈએ છીએ ફટોફટ કામે. તો બનાવી રહ્યો વિડીયોમાં મારી સાથે. તો મળીએ છીએ આપણે બપોરે, ત્યાં સુધી બાય બાય. કરી લીધા છે બજરંગબલીના દર્શન.
ચાલો તો હવે આપણે મારી તળિયા મારવાનું કરી દઈએ ચાલુ, અને આપણે કામ કરી દીધું છે ચાલુ. તો જોઈ શકો તો આ છે મારું કારખાનું. તો બતાવું મારું કારખાનું, તો બનાવી રહ્યો મારી સાથે વિડીયોમાં. તો આ છે મારું કારખાનું. અને હવે આપણે જઈએ ઘરે. તો ચાલો જઈએ છે ઘરે. અને હવે આપણે જવાનું થયું છે ગામડે, તો બના રહેજો મારી સાથે વિડીયોમાં.
હું પીવે બે હરીફાઈ લાગી છે. મમ્મી ભાઈ, શું કરો છો? વાહ!
એ નહીં કોઈને પીવડાવે.
ચિપ્સ. હાલો હાલો, આપણે ચાલુ કરી દઈએ ખાવાનું.
થોડી કદમ એ વારે વારે પીવાની ને.
તારે શું પીવાનું?
મને કોઈ પીવડાવતું જ નથી, હું તો ખાઉં છું ચિપ્સ. હાલો, તમારે પણ ખાવી હોય તો ચિપ્સ.
ઓ બાપરે!
અમે તો પપ્પા દીકરો એ ખાવાનું કરી દઈએ ચાલુ. ચાલો હવે વિડીયોમાં બની રહેજો ને અમારો વિડીયો પૂરો જોજો. તો અમારે જવાનું થયું છે અચાનક ગામડે, તો બતાવીએ તમને અમારું ગામડું.
કાલે.
કાલે.
હાલો મિત્રો, તો હવે અમે આવી ગયા છીએ કોડીનાર. તો આપણી સવાર થઈ ગઈ છે કોડીનારમાં. તો ચાલો હવે અમારી સાથે વિડીયોમાં બના રહેજો અને તમે પણ જુઓ છો તો આપણે આવી ગયા છીએ કોડીનાર. તો બના રહેજો વિડીયોમાં અમારી સાથે. તો હવે આપણે જઈએ છીએ ઘરે. તો તમે ખાવાની યુટ્યુબ તો બના રહેવાનું છે આપણી સાથે વિડીયોમાં. તનો પછી લો.
ફટાકડા આપો.
આ ઉભા રહો, તમને આવતા વેતનું બધું આપો.
જાઓ જાઓ, તમારા મામા જાઓ જાઓ જાઓ. તમે લાગે મનવિતાને પગે પગે લાગો.
આને તો કીધું કે ના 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 તો કે બાય બાય.
હા, એમ જ હોય.
દોસ્તો, તો હવે આપણે આવી ગયા છીએ ઘરે. તો એક મિનિટ, ને ચીલું બનાવે છે અહીંયા ચા. આવતા વખત આપણે કામ આપી દીધું છે.
કામ હું આવતા રાતમાં કામ કરવાનું છે ને બીજું જ મારે.
તો ચા તો કરવી જ પડે ને, આપણે થોડા કઈ મહેમાન છે તો મહેમાન હોય તો ન કરે, બરોબર?
મહેમાન જ કેવા વરાના વરસાદ આવે એકવાર આવી
તો ચાલો, તો હવે ફ્રેશ ફ્રેશ થઈ જઈએ. તમારી સાથે વિડીયોમાં બના રહેજો. શું કેવું છે?
કાંઈ નથી કેવા આવતું.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જ છો? તો એક અમારા નવા બ્લોગમાં આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો ચાલો વિડીયોને એક લાઈક કરી દેજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મારી સાથે વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો. તો હવે આપણે એક મીઠી મીઠી કોમેન્ટ કરી દેજો. હાલ તમારે ભૂલ વળી દીધું, કેમ કે આપણે પેલો પેલો બ્લોગ બનાવીએ ને એટલે અમને કઈ હું બોલવું ને એનું ખબર ન હોય, બરોબર? તો થોડું ઘણું કંઈક યાદ કરીને આપણે બોલતા હોય. કાંઈ નહીં દોસ્તો, તો ચાલો હવે વિડીયોમાં બના રહેજો આપણી સાથે. ને આપણે આજે આવી ગયા છીએ ગામડે.
મારા મમ્મીના ઘરે.